Good morning guys, Radha Swami. કેમ છો બધા? મજામાં ને? બાપ દીકરીનો પ્રેમ જોવો, એ બાપ દીકરી જ જાણી શકે, આપણે તો કાંઈ જાણી ન શકીએ. Good morning Mahi.
પેલા તો કે
Good morning.
Good morning Nilesh.
એમ કે Good morning. આટલો બધો પ્રેમ ક્યાં કોણ?
Jiyan પણ ઉઠી ગયો, જોઈ લે.
Teacher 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 teacher.
Jiyan, good morning બટા.
આટલું આટલું ઓછું હતું, ઓછું હતું, ઓછું હતું.
ચા બનાવવા મૂકી દીધી છે, હવે નાસ્તો ને ચા કરીશું. અત્યારમાં શું પીવાનું જીયાન?
દૂધ.
અત્યારમાં દૂધ પીવાનું?
અન
અત્યારમાં ના પીવાય, મોડા પીજે હો.
હા.
અત્યારે ચા ને ટોસ ખાઈ લે, નાસ્તો કરી લે. ઓકે?
હા.
તો માર સામે બધા ખાઈ જાજે હો. જો બધા બાળકો અહીંયા બેઠા છે, ટીવી જોવો છો?
હા, અમે મળી ગયા.
શું મળી ગયું?
અમે ગીત જોતા હતા.
એવું છે?
હા.
દિયા તું
ખાવતું.
તે ખાઈ લે હો. હાય ગાઈસ, કેમ છે બધાને? અત્યારે વાગી ગયા છે અગિયાર. હવે ઘરકામ થઈ ગયું છે બધું. હવે જમવામાં બનાવીશું અમે. છોકરાઓ કહે છે કે મગ ભાત ને રોટલી બનાવી નાખીશું. કે જીયાન, કે દિયા?
હા. હા.
જો બધા આજ કહે છે શું બનાવવાનું? અરે વાહ, છોકરાઓને બહુ જ ભાવે મગ ભાત ને એવું બધું. હમણાં રિપોર્ટ કરીને આયા માહીનો. હવે સાંજે રિપોર્ટ આવશે ચાર પાંચ વાગે, એટલે તમને જણાવીશ શું છે એ માહીને. અને બહાર તો એટલો તડકો છે ને. હવે હવે બધા જમવા બેસી ગયા. મગનું શાક બનાવ્યું, રોટલી અને ભાત. ચલો બધા જમી લો. ઓકે
ઓકે. ઓકે.
ઓય બાળકો, ત્રણેય તમને કહું ઊંઘ નહીં આવતી? કેમ? જરીક વાર સુઈ જાવ, આરામ કરો ત્રણે. ઓકે? જવો આ બંને છે ને લ્યુડો રમે છે. એક્ટિવિટી તો બહુ જ કરવા જોઈએ બંનેને. જવો માહીનો રિપોર્ટ આવી ગયો છે, એમાં ટાઈફોરની અસર આવી છે. માહી રડીશ નહીં હો, ટાઈફોર મટી જશે. ઓકે, અસર જ છે. અમે અત્યારે બહાર જઈ રહ્યા છીએ ફ્રૂટ ને એવું લેવા માહી માટે.
તમને પણ મોંમાં પાણી આવી ગયું હશે, સાચી વાત ને? હું કેવું દિયા, ગાઈસ ને પણ પાણી આવી ગયું હશે ને મોઢામાં?
હા. હમ. યમી.
અમે હવે ડિનર કરવા બેસી ગયા છીએ. દિયા, હાય કહી દે બટા.
હાય. હા.
આ મારું છે ડિનર આજે.
હાય.
માહી, હાય કહી દે.
હાય.
I hope કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, subscribe કરો.
વિડીયો પસંદ હોય તો લાઈક કરો, કરો, subscribe કરો.